સુલતાનપુરમાં દર રવિવારે જામે છે રવિવારી બજાર. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામમાં દર અઠવાડિયે રવિવારે બપોરે ત્રણ વાગ્યા વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી ગ્રામજનો માટે વિશાળ રવિવારી બજાર યોજાય છે. આ બજાર સહકારી મંડળીની સામે આવેલા વિશાળ મેદાનમાં ભરાય છે, જે ગ્રામજનો માટે ખરીદીનું મુખ્ય કેન્દ્ર બની ગયું છે. આ રવિવારી બજારમાં શાકભાજી, ફળફ્રૂટ, જૂના નવા કપડાં, કોસ્મેટિક્સ, બૂટ ચંપલ, ઘરગથ્થુ વસ્તુઓ, બેકરી આઇટમ્સ જેવી અનેક આવશ્યક ચીજવસ્તુઓ એક જ સ્થળે ઉપલબ્ધ થાય છે. ખાસ વાત એ છે કે આ તમામ ચીજવસ્તુઓ વ્યાજબી ભાવે ઉપલબ્ધ થતા ગામજનો તેમજ આજુબાજુના વિસ્તારોના લોકો આ બજારમાં મોટી સંખ્યામાં ઉમટી પડે છે. બજારમાં મુખ્યત્વે શાકભાજીના વેપારીઓની સંખ્યા વધુ જોવા મળે છે. તાજા અને સસ્તા ભાવે શાકભાજી વેચાણ થવાથી સામાન્ય માણસને ઘણી સહ મળે છે. આ સિવાય ઘર માટે જરૂરી તમામ નાની મોટી વસ્તુઓ એક જ છત નીચે ઉપલબ્ધ થવાથી લોકોનો સમય તથા ખર્ચ બંને બચી જાય છે. આ બજારમાં વેપારીઓ જુનાગઢ, ધોરાજી, ગોંડલ, બાબરા, વડિયા, જેતપુર જેવા નજીકના શહેરો તથા તાલુકાઓમાંથી આવે છે અને સિઝનલ વેપાર કરી પોતાની રોજીરોટી કમાય છે. વેપારીઓ માટે પણ આ બજાર રોજગારનું મોટું સાધન બની ગયું છે. સુલતાનપુર ગ્રામ પંચાયત તથા સ્થાનિક પોલીસ સ્ટેશનની દેખરેખ હેઠળ આ બજારનું આયોજન કરવામાં આવે છે, જેથી વ્યવસ્થા જળવાઈ રહે અને ગ્રામજનો તથા વેપારીઓને સુવિધા મળી રહે. વેપારીઓ તથા ગ્રામજનોના સહકારથી આ બજાર છેલ્લા ઘણા સમયથી સફળતાપૂર્વક ચાલુ રહી છે. સુલતાનપુરનું આ રવિવારી બજાર માત્ર એક સામાન્ય બજાર નથી, પરંતુ ગામના આર્થિક વિકાસમાં પ્રોત્સાહન પૂરું પાડતું એક મહત્વનું માધ્યમ બની ગયું છે. ગ્રામજનોને રોજિંદી જરૂરિયાતની વસ્તુઓ એક જગ્યાએ સસ્તા ભાવે મળે છે, તો બીજી તરફ વેપારીઓને રોજગારની તક મળે છે. આથી સુલતાનપુરનું રવિવારી બજાર ગામની જીવનશૈલી અને આર્થિક પ્રવૃત્તિઓનું અવિભાજ્ય અંગ બની ગયું છે. રિપોર્ટર રોહિત દેગામા, સુલતાનપુર.